Soch News, एक नई सोच के साथ।
Mandal સ્વામીજી આશ્રમની હોસ્પિટલમાં ફિઝિયોથેરાપી વિભાગ શરૂ કરાયો, સંતો આગેવાનો ઉપસ્થિત. માંડલ ખાતે આવેલ શ્રી રામાનંદ સરસ્વતીજી સ્વામીજી આશ્રમ આવેલ છે. પૂજ્ય બ્રહ્મલીન સ્વામીજી મહારાજની સ્મૃતિમાં આજે પણ આશ્રમમાં સેવા સંકીર્તનના મંત્રને સાર્થક કરતા પૂજ્ય બાપુના પાદુકા દર્શન સાથે સ્મૃતિ હોલ, અખંડ રામધૂન, ગૌશાળા, વાનપ્રસ્થાશ્રમ તેમજ હોસ્પિટલ સહિત અનેક સેવા કાર્યો થઈ રહ્યા છે. વર્ષમાં પૂજ્ય બાપુના નિર્વાણ દિનનો સૌથી મોટો ભંડારો, રામકથાઓ, ભાગવત કથાઓ, બાપુના જન્મજયંતિ સહિતના ઉત્સવો ઉજવાય છે. ત્યારે આશ્રમ કેમ્પસમાં આવેલા સેવાનિકેતન ટ્રસ્ટ દ્વારા કાર્યરત હોસ્પિટલમાં આજે તારીખ અગિયારના રોજ નવો ફિઝિયોથેરાપી વિભાગ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે કમેજલા મંદિરના મહંત પૂજ્ય જાનકીદાસ મહારાજ, પ્રસિદ્ધ કથાકાર પૂજ્ય રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજી, વિરમગામ રામકુમાર દાસજી તેમજ પંચમુખી હનુમાન મંદિરના મહંત સહિત આશ્રમ હોસ્પિટલના પ્રમુખ, ટ્રસ્ટીઓ તેમજ વિવિધ આગેવાનો, ડોક્ટરોની ટીમ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. હોસ્પિટલમાં સવારે રિબિન કાપી સંતોએ પોતાના હસ્તે ફિઝિયોથેરાપી વિભાગને ખુલ્લો મૂક્યો હતો. ત્યારબાદ સંતો મહંતોના આશીર્વચન, પ્રસાદ સહિતનું આયોજન કરાયું હતું. ફિઝિયોથેરાપી વિભાગમાં નિષ્ણાંત તબીબો દ્વારા ગરદન, પગની એડીનો દુખાવો, સ્નાયુ, કમર, ઘૂંટણ તેમજ ખભા સહિતના રોગોની બીમારીઓ દૂર થશે. દર્દીઓને અહીં સેવાભાવથી અદ્યતન સાધનોની એક્સરસાઇઝ કરવામાં આવશે. આમાં હોસ્પિટલ પંથક માટે આશીર્વાદરૂપ બનશે.
સ્વામીજીના આશ્રમમાં સ્વામીજીની આશીર્વાદ અને પ્રેરણાથી અહીંયા આ વિસ્તારના લોકોને ફિઝિયોથેરાપીનો સારો ટ્રીટમેન્ટનો લાભ મળે એ હેતુથી આ ફિઝિયોથેરાપી સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જે અન્ય ધંધાદારી ડૉક્ટરો કરતાં રાહત દરે આ જગ્યાએ ફિઝિયોથેરાપીની સારવાર કરવામાં આવશે અને એના માટેના આધુનિક મશીનો લાવી દેવામાં આવેલા છે અને તજજ્ઞ અને અનુભવી નિષ્ણાત ડૉક્ટરની નિમણૂક કરવામાં આવેલી છે. એટલે આ વિસ્તારના લોકોએ એનો લાભ લેવો એવી અમારી વિનંતી છે. અસ્તુ.